ધંધુકા તાલુકાના હડાળા ગામના શ્રી બંકેશ્વર મહાદેવ મંદિર ખાતે ભવ્ય ફુલહારના શણગાર અને ઓગણીસો બ્યાસીથી ચાલતી ભજન રમઝટની પરંપરાનું પાલન. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના હડાળા ગામ સ્થિત શ્રી બંકેશ્વર મહાદેવના પવિત્ર મંદિરે ગઈકાલે અમાસ નિમિત્તે દિવ્ય ફુલહારના શણગાર યોજાયો હતો અને શાસ્ત્રી શ્રી ભરતભાઈ શુક્લ દ્વારા ભગવાન મહાદેવનું ભવ્ય ફુલહારના શણગાર અને વિશેષ પૂજન કરવામાં આવ્યું, જેને ભક્તોએ ભાવભરી આંખે નિહાળ્યું હતું. વિશેષ વાત એ છે કે હડાળા ગામના શ્રી બંકેશ્વર મહાદેવ મંદિરમાં ઓગણીસો બ્યાસીથી દર અમાસે ભજન રમઝટનું આયોજન નિયમિત રીતે કરવામાં આવે છે અને અમાસના દિવસે પણ પરંપરાને જાળવી રાખતા ભક્તિભાવપૂર્વક ભજનની રમઝટ બોલાવી હતી, જેમાં ગામ લોકો અને આસપાસના વિસ્તારોના શ્રદ્ધાળુઓએ ઉમંગભેર ભાગ લીધો હતો. ગાયક કલાકાર પ્રીતિબેન વાચા તેમજ વાસુ બાપુ, બલરામ બાપુ, તબલા ઉસ્તાદ લાલભાઈ. આ પવિત્ર પ્રસંગે આખું મંદિર દિવ્ય શણગારથી ઝગમગી ઉઠ્યું હતું અને સમગ્ર વાતાવરણ મહાદેવના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું અને ભક્તોએ મહાદેવના દિવ્ય દર્શન કરી આધ્યાત્મિક શાંતિના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા.